નમસ્કાર મિત્રો, હું જયંતિ અઘેરા, સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું ફરીવાર આજે હાર્દિક સ્વાગત કરું છું. આજે એક સપ્તાહ પછી ફરીવાર આપણે એક સારા અપડેટ લઈને આવ્યા છીએ કે ગયા સપ્તાહમાં જ આપણે એક જૂન મહિનાના બે હજાર ચોવીસના વર્ષ માટે અપડેટ આપ્યા હતા કે આ જૂન મહિનામાં વાવણી લાયક વરસાદ કેવો થશે અને એની તારીખો સાથે આપણે અપડેટ આપી છે. અને આજે હવે આગળનો મહિનો એટલે કે વર્ષ બે હજાર ચોવીસના જુલાઈ મહિના વિશે વાત કરીશું અને જુલાઈ મહિનામાં વરસાદ માટે આપણા માટે કેવો રહેશે અને વરસાદી વાતાવરણમાં આપણા માટે કેવું સાબિત થશે તેના વિશે થોડી ડિટેલમાં ચર્ચા કરીશું. તે પહેલાં જે કોઈ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને આપણા નવા વિડીયોની અપડેટ તમને ઝડપથી મળી જાય અને તમે અમારી સાથે જોડાયેલા રહી શકો અને નવા નવા વિડીયો સાથે અપડેટ થઈ શકો. તો મિત્રો, વાત કરીશું જુલાઈ મહિનામાં વરસાદી વાતાવરણ આપણા માટે કેવું રહેશે, કેવા વરસાદ રહેશે. તો આ મેં આગળ વાત કરી હતી જે વિડીયોમાં એ રીતે કે આ વિડીયો માટે જે મહેનત કરી છે તે મહેનત કરનાર વ્યક્તિ તે જેસાભાઈ ગોજિયા, હરેશભાઈ ઝાપડિયા તેમજ મહેશભાઈ પાટડિયા, આ ત્રણેય મિત્રોની મહેનતથી આ બીજા મહિનાની તારીખો પણ મને મળી છે અને તેમના જે મને રિવ્યૂ મળ્યા છે તેમના તરફથી તે બાબતે વાત કરું તો જુલાઈ મહિનો એકંદરે સારો જોવા મળશે. મધ્યમ અથવા મધ્યમથી થોડો સારો વરસાદી વાતાવરણમાં જોવા મળે તેવી તારીખો મને મળી છે. તારીખ વાઇઝ વાત કરું તો જુલાઈ મહિનાની શરૂઆતથી જ એટલે કે એક સાત બે હજાર ચોવીસથી સાત સાત બે હજાર ચોવીસ સુધીમાં એક મધ્યમથી સારો વરસાદી રાઉન્ડ જોવા મળશે અને એ વરસાદી રાઉન્ડ બાદ બીજો વરસાદી રાઉન્ડ છે તે દસ સાત બે હજાર ચોવીસથી ચૌદ સાત બે હજાર ચોવીસ સુધીમાં જોવા મળશે. આ વરસાદી જે બીજો રાઉન્ડ છે તે સામાન્ય વરસાદી રાઉન્ડ છે, સામાન્ય અને છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળશે, એટલે કે બહુ ખાસ નહીં અને બહુ નબળો પણ નહીં એવો સાબિત થઈ શકે. ત્યારબાદ ત્રીજો વરસાદી રાઉન્ડ છે તે ઓગણીસ સાત બે હજાર ચોવીસથી લઈને ત્રેવીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં જોવા મળશે. આ વરસાદી રાઉન્ડ પણ હળવાથી મધ્યમ સાબિત થાય તેવું જેસાભાઈ ગોજિયાએ મને કહ્યું હતું. અને ત્યારબાદ છેલ્લો જે વરસાદી રાઉન્ડ છે જુલાઈ મહિનામાં તે પચીસ સાત બે હજાર ચોવીસથી ત્રીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન જોવા મળશે, જે સૌથી મજબૂત સારો વરસાદી રાઉન્ડ હશે જુલાઈ મહિના માટે અને સુપર ડુપર વરસાદ જોવા મળે તેવું જેસાભાઈ અને મહેશભાઈ અને હરેશભાઈએ મને જણાવ્યું હતું. ઓવરઓલ કહેવા જઈએ તો મિત્રો, આ ચાર વરસાદી રાઉન્ડ જુલાઈ મહિનામાં અંકાયેલા દેખાયા જોવા મળ્યા છે કસ કાતરા અને લાંબા ગાળાના પેરામીટરોને આધારે. હવે જોવાનું રહ્યું કે આ તારીખો કેટલી સાચી સાબિત થઈને ઊભી રહે છે અથવા તો નજીક જઈને ઊભી રહે તો પણ આપણા માટે સારું કહેવાય, કારણ કે જુલાઈ મહિનામાં ત્રણ બેથી ત્રણ રાઉન્ડ જો આપણને જોવા મળતા હોય તો આપણા માટે એક સારા ખેતી માટેના સંકેતો કહી શકાય. અને આઈ હોપફુલી કે એવો જ વરસાદ રહે અને સૌના માટે સારો સાબિત થઈ જાય, જુલાઈ મહિનો સાબિત થઈને આવે એવી આશા સાથે મિત્રો આવા નવા વીડિયો તમારી સાથે લઈને પ્રસ્તુત થતા રહીશું. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો. અમારા મિત્રોની આ મહેનતને બિરદાવતા રહેજો. તમારા કોમેન્ટ થ્રુ અમને તમારા સજેશન પણ આપી શકો છો. મળીએ નવા વિડીયોમાં ઓગસ્ટ મહિનાની અપડેટ સાથે. તારીખો મળશે એટલે ઝડપથી તમારી સાથે રજૂ થઈશું. ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.